વલસાડમાં અગ્રવાલ સમાજ દ્વારા શ્રી મહારાજ અગ્રસેનજીની જન્મ જયંતીની ઉજવણી કરવામાં આવી. વલસાડમાં અગ્રવાલ સમાજ દ્વારા તારીખ 4/10/24ના રોજ વલસાડના ગુંદલાવ હાઈવે પર આવેલી પરિવાર હોટલમાં શ્રી મહારાજ અગ્રસેનજીની જન્મજયંતીની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી હતી, જેમાં વલસાડ, ઉમરગામ, ધરમપુરના અગ્રવાલ સમાજના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સમાજ દ્વારા પરીક્ષામાં બાળકો 70%થી ઉપર લાવનારને પ્રોત્સાહિત કરવા માટે ઇનામ આપવામાં આવ્યું હતું. તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમ મહિલાઓ અને બાળકો દ્વારા કરવામાં આવ્યા હતા. સમાજ દ્વારા સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં 100થી વધુ વૃક્ષોનું રોપણ તેમજ કાવડ યાત્રાનું આયોજન સાથે બ્લડ કેમ્પ, સ્પોર્ટ ડે જેવા વિવિધ કાર્યક્રમ અગ્રણીઓ દ્વારા બિરદાવવામાં આવ્યા હતા. અગ્રવાલ સમાજના યુવા પ્રમુખની ટીમ મુકુલ રાજેશભાઈ અગ્રવાલ, પ્રતિક અગ્રવાલ, વિરલ અગ્રવાલ, હંસા અગ્રવાલ વગેરે કાર્યક્રમને સફળ બનાવવા માટે ખૂબ જ જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમનું સંચાલન સીમા રાજેશભાઈ અગ્રવાલ દ્વારા કરવામાં આવ્યું હતું.
हमारे जाल में फंस चुकी हो, अब तुम्हें कोई भी नहीं बचा सकता।
देखो, एक और शिकार, इसे भी
मेरा शिकार।
कोमल गुप्ता, राजू गर्ग। मैं जो नाम बोल रहा हूँ, पीछे आते रहिए। वेट राजू गर्ग। के बाद आएगा देव विरल अग्रवाल। विरल पे आ जाओ। चल देव।
દેવ, અહીંયા જો નહીં.
નક્ષિતા, વિરાજ અગ્રવાલ.
મામા.
हितिक्षा अग्रवाल। उसके बाद मीत अग्रवाल। ગન્નત છોકરો છે ભાઈ.
तालियां हो जाए प्लीज, तालियां नहीं रुकनी चाहिए।
ઉજ્જવલ અગ્રવાલ. આદર્શ અગ્રવાલ.
આજે જે કાર્યક્રમ આપણે 4 ઓક્ટોબરે રાખ્યો છે એ અગ્રસેન જયંતિના નામે અમે ઉજવીએ છીએ. અગ્રવાલ સમાજના જે પ્રમુખ છે શ્રી અગ્રસેન મહારાજજી, એમની જન્મોત્સવ અમે ઉજવીએ છીએ. આજે એમની 5148મી જન્મોત્સવ ઉજવીએ છીએ. એનું જે મુખ્ય કારણ છે એ હેતુમાં જેટલા બી અગ્રવાલ અગ્રબંધુ છે જે વલસાડમાં છે, એ બધાને અમે એકઠા કરીને એકસાથે પ્રોગ્રામ કરીએ છીએ. તેમાં છોકરાઓને પરફોર્મન્સ કરીએ છીએ, જે માતાઓ છે એ પોતાના ભજન ને ગીત સંગીતનું કાર્યક્રમ કરે છે ને અમે એક મુહિમ ચલાવીએ છીએ જેથી એ લોકોને પ્રોત્સાહન મળે અને એ લોકો આગળ વધે. એટલું જ નહીં, પણ જેટલા બી છોકરાઓ આગામી વર્ષમાં જેને બી સારા પર્સન્ટેજ મળ્યા છે અને ખૂબ જ મહેનત કરી છે, એ બધાને બી અમે પરફોર્મન્સ એવોર્ડ આપીશું, સર્ટિફિકેટ આપીશું, ગિફ્ટ આપીશું, જેથી એમનું પ્રોત્સાહન વધે અને એ આગળ વધીને વધારે જોર જોરથી આપણું અગ્રવાલ સમાજનું, આપણે ગુજરાતનું અને આખા દેશનું નામ રોશન કરે. એ હેતુ બસ અમે દર વર્ષે આ અગ્રસેન જયંતિનું આયોજન કરીએ છીએ.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.